નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્ર, તમે જોઈ શકશો આ કારેલીની રિઝલ્ટ છે. તમે પણ કારેલી કરતા હોય તો તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરશો. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. આ કારેલીની તમે રિઝલ્ટ નિહાળી શકશો. જો તમે, એકદમ લાઈવ રિઝલ્ટ છે. આ પલાના ગામની એકદમ જોરદાર વાડી છે. અમારા ખેડૂત મિત્ર છે રાજેશભાઈ સોલંકી. આ તેમની વાડીનું જોરદાર રિઝલ્ટ છે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું હોય તો અમારો સંપર્ક કરી શકશો. અમારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. કારેલીમાં બેસ્ટ રિઝલ્ટ, જબરજસ્ત અફલાતૂન રીઝલ્ટ. કારેલીમાં અમે ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. જબરજસ્ત કારેલી, એકદમ લાઈવ રિઝલ્ટ કારેલી. શું તમે પણ કારેલી કરતા હોય તો કારેલીને આ ખેડૂતમાં ખેડૂતને એક સપોર્ટ કરજો તમે. જય જવાન જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ. એકદમ મોડવો પણ જો તમે કેટલું શાઇનિંગ, મોડવો પણ કેટલો બધો જોરદાર બાંધેલો છે. જો તમે, જબરજસ્ત રિઝલ્ટ.